જે આરટીઓ તંત્ર છે એ આરટીઓ તંત્રની અનેક ફરિયાદો થયેલી છે ભૂતકાળમાં પણ ખૂબ જ વિવાદમાં રહેલા આરટીઓ તંત્ર ની જ ખામીઓ રહેલી છે અને શું ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે

મને આંકડા વધતા દેખાય છે ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચારની સાથે સાથે આપણા ગુજરાતના અને કચ્છના લોકોના જીવ જે જોખમમાં મુકાય છે એના પણ અંકિતાબેન સૌથી મોટો પ્રશ્ન એ છે જે તમે કાલે ખુલાસો કર્યો કે જે વાહનો રોડ ઉપર ચાલવાને લાયક નથી એ વાહનોને ચેક કર્યા વગર એમને ફિટનેસ સર્ટિફિકેટ આપી દેવામાં આવ્યું છે હવે એ તો આપણા જીવ ઉપર જોખમ છે હું સતત

સાથે આવીશું એ પણ પુરાવા સાથે જ આવીશું એવું જયારે અત્યારે આખા માનનીય સુપ્રીમ કોર્ટ છે એ જો કોઈ જીવ માટે એવું કહી શકતી હોય કે એને રેબીસ થાય છે અને રોડ ઉપરથી હટાવી દો તો આ તો માતેલા સાંડ જેવા ટ્રકો ઓવરલોડ ગાડીઓ ટ્રેલરો ચાલી રહ્યા છે જેની અંદર તો કોઈ જીવ પણ નથી તો એમની ફિટનેસની કોઈ ચકાસણી કેમ ના થાય એમની ફિટનેસની લીગલી ચકાસણી થવી જોઈએ જેના બદલે લીગલ ના બદલે ઇલીગલી ફિટનેસ પાસ કરી દેવામાં આવે છે ફોર્મ આડત્રીસ એ અને ફોર્મ ઓગણચાલીસ આ બે પ્રકારના ફોર્મ હોય છે હું વ્યુઅર્સ ને કહી દઉં ફોર્મ આડત્રીસ એ અને ફોર્મ ઓગણચાલીસ ની અંદર શું હોય છે કે જ્યારે કોઈ પણ મોટી ગાડી છે ટ્રક છે ટ્રેલર છે એ ગાડી રોડ પર જવાની હોય

ગાડી ક્યાં કોઈ છે ગાડી દતેશભાઈ મને તો મારી પાસે તો એવા પુરાવા આવ્યા કે ગાડી રાજસ્થાનમાં પરતી હતી ગાડી કેરેલામાં પરતી હતી ગાડી અન્ય રાજ્યોમાં પરતી હતી વજન ખમી શકે એમ છે નહીં એના ટાયરો ચેક કરવાના છે પરંતુ એ કઈ જ ચેક નથી થતું ને એમને એમ જો એને ફિટનેસ સર્ટિફિકેટ આપી દેવામાં આવે તો ઈ તમે વિચારી લો કેટલો જોખમ છે તમે કરો જ્યારે મહામુલી જિંદગીઓને મામૂલી જિંદગી બનાવનારી આ જે આ જે તંત્ર છે એ છે કે પોતાના પચીસો ત્રણ હજાર રૂપિયા જેટલી મામૂલી રકમ ભ્રષ્ટાચાર ને આ મહામુલી જિંદગીઓ જે રોડ પર આપણે ચાલીએ છીએ એ કોઈ પણ પાર્ટીના વ્યક્તિ હોય જારે ટ્રક ચડી જાય છે ત્યારે ઈ ટ્રક પર એમ નથી વિચારતો કે તમે ભારતીય જનતા પાર્ટીના છો કે તમે કોંગ્રેસના છો કે તમે આમ આદમી પાર્ટીના છો કે તમે કોઈ ઉદ્યોગપતિ છો એ કાઈ નથી જોતું એ એટલે માટે આપણે વિચારવાનું છે કે આ જે પૂરું કૌભાંડ છે એ ઉજાગર કરનાર વ્યક્તિઓ છે ત્યાંના સેન્સરો કામ નથી કરી રહ્યા સીસીટીવી ચેક કરાવવાના મેં વાત કરી સીસીટીવી કામ નથી કરી રહ્યા સીસીટીવી કામ કરતા હોય તો ત્યાં આવ્યું કે નહીં એન્ટર થયું કે નહીં ખબર પડે ને વાહન જ ત્યાં એન્ટર નથી થયું વાહન છે જ નહીં અને હું તો મેં તો ખુલ્લી ચેલેન્જ આપી છે લાઈવમાં જો હું ખોટી હોઉં તો મારા ઉપર માન હવે દાવો કરે આ એ સાહેબ ખુદ પરંતુ અને જો તમે ખોટા છો એ સાબિત કરવાની તો હું તાકાત ધરાવું છું કે તમે તમે માતેલા સાંભળો ને જાણે લોકોની સોપાડીઓ આપી અને સહી કરી દીધી છે કે તમે વાહન ચલાવી દો અમને કોઈ વાંધો નથી અમારા ખિસ્સામાં તો પચીસો ત્રણ હજાર જાય છે એજન્ટોના રૂપિયા હોય કે સાહેબના ખુદના છેલ્લે મુખ્ય સત્તા તો એ આઈટીઓ સાહેબની ખુદની હતી પરંતુ નોકરી નથી ધરાવતા ત્યાં તે બેસી અને પોતે આ સાહેબ વહીવટ ચલાવે છે અને એની ઘટકી સાથે સુધી પહોંચાડે છે અને જયારે વાત એ છે કે વહીવટદાર કહીએ એ વહીવટદાર ને કોઈક રાજકીય વ્યક્તિનો ખૂબ મોટો સપોર્ટ છે અને સાથે સાથે એ વહીવટદારે અને એમના જે અધિકારીઓ છે એમને જન્મ લીધી છે

બ્રેક ફે થવાની શક્યતા જ ન બને પરંતુ બ્રેક ફેલ થાય છે ને પછી જ્યારે એ લોકો પકડાઈ જવાના હોય છે એનાથી પેલા એ શું કરે તો કે જે નાના વાહનો હોય છે નાનું વાહન ઓવર સ્પીડમાં ચાલતું હતું કેમ કે એમને આ મોટા જે માથાઓ છે એમને બચાવવું હોય છે ને જે મૃતક છે એ તો આવીને નથી હું તો સામાન્ય રીતે જેમ ચલાવવાનું હોય એમ જ વાહન ચલાવતું હતું એટલે ઓવરલોડ થયો અત્યારે કચ્છ છે એ ઓવરલોડ ગાડીઓનો હબ બની ગયો છે આ બધાના ફિટનેસ પાસ ક્યાંથી થાય છે આ જ આરટીઓથી થાય છે પંજાબ આરટીઓથી આપડા ગુજરાત ના નહીં ગુજરાત પૂછવા થી કોઈ નથી જે વાહનો કેમ કોઈ નથી કેમ કે એમને રાજકીય વગ છે અને એમને વેમ છે કે પૂછશે નહીં પરંતુ હું અહીંયાથી ચેલેન્જ કરું છું કે હવે હું તમને સતત સતત મળીશ અને હું સવાલ પૂછીશ કે તમારી તમારા ત્યાં બેસેલા વહીવટદાર કોણ છે અને મને વહીવટદાર દેખાડ્યા તો હું ત્યાં ઊભા કરીને લયો કરીને ત્યાં બહાર કેમ કે આ જે તંત્ર છે ને મારા કચ્છની જનતા કહું છું કે આ તંત્ર આપણું જે એમને એને ફિટનેસ પાસ કરી દે છે જો તમે વિચારો કે જો બ્રેક બરાબર હોય જો હેડલાઇટ બરોબર હોય ટાયર બરાબર હોય તો કાઢી તો ગાડી ઓવર ચાલતી હોય તો પણ વાંક તો બાકી આરટી હોય છે વાક જ બહુ દર્શક મિત્રો તમે વિચાર કરો કે કચ્છ જિલ્લામાં ટ્રકો ની અને આવા હેવી વાહનોની કેટલી સંખ્યા હોઈ શકે સૌથી મોટા બે પોર્ટ આવેલા છે કંડલાનો પોર્ટ છે જે દીનદયાલ પોર્ટ છે પછી મુન્દ્રાનો અદાણીનો સૌથી મોટો પોર્ટ છે કચ્છ જિલ્લામાં નમકની ભરેલી ગાડીઓ કેમ કે અ લગભગ સાઠ થી સિત્તેર ટકા મીઠું છે એ કચ્છ જિલ્લામાં પાકતું હોય છે એના ઓવરલોડ વાહનો હોય છે તેના ઓવરલોડ વાહનો હોય છે પવન ઓવરલોડ વાહનો હોય છે કે એસી થી નેવું ટકા વાહનો ઓવરલોડ જ ચાલતા હોય છે અને એ વાહનો ફિટનેસ ચેક થયેલાનો એમની આ ઉપર જે આપણે ચર્ચા કરી એ બધે ચકાસણી ન થઈ હોય તો એ વાહનો ક્યાંક ને ક્યાંક રસ્તા ઉપર ચાલવા લાયક નથી ને તે વાહનો જો રસ્તા ઉપર ચાલે છે તો એ આપણા ઉપર મોટું જોખમ ઉભું કરે છે એ જોખમ દૂર કરવાનું કામ કોનું છે આરટીઓ તંત્રનું છે અને પોલીસ તંત્રનું છે કોઈ જ કામ નથી કરતા પોલીસ તંત્ર ત્રણ લાખ વાહનો ચાલતા હોય ત્યાં મહિનામાં બસો ત્રણસો વાહનો એ ચેક કરે છે એનામાંથી ચાલીસ પચાસ ને દંડ કરે છે જો આ પરિસ્થિતિ હોય તો એમની ચકાસણી અને દંડ એ ઊંટના મોઢામાં જીરા સમાન છે એટલે જો આ વાહનો ઉપર જો કાબુ ન મેળવાય તો ખૂબ જ મોટા અકસ્માતો થાય છે અને અંગીતાબેન તમારા ધ્યાનમાં હશે કે છેલ્લા ત્રણ ચાર માસમાં ખૂબ જ અકસ્માતો થયા છે માધાપરમાં એક શિક્ષકોને હડફેટે લીધી હતી ખાવડા રોડ ઉપર દારૂ પીધેલા લોકો વાહન ચલાવતા હતા અને હમણાં જે કીકોને ઉડાડીને કેટલા લોકોના મરણ થયા મુંદરા રોડ ઉપર ખૂબ જ મોટો અકસ્માત થયો

કહીશ કે જે વાહનો છે તમે આપણે વાત કરી કે ઓવરલોડ વાહનો ખૂબ ચાલી રહ્યા છે તો એમના ટાયરો તો ઘસાઈ જ ગયો હવે તમે એક વસ્તુ વિચારો પચીસો ત્રણ હજાર રૂપિયા દઈ અને ટાયર ઘસાયેલા ટાયરો પાસ થઈ જતા હોય બગડેલા ખરાબ થયેલા ગેર પાસ થઈ જતા હોય હેડલાઇટો પાસ થઈ જતી હોય સ્મોક

હોય અને જો ફિટનેસ પાસ ન થાય તો એ સ્ક્રેપમાં જાય બરાબર તો એ પૂરેપૂરી અત્યાર સુધી કેટલા વાહનો સ્ક્રેપમાં ગયા મને મને આરટી દેખાડે કે ફિટનેસ પાસ થયેલા નથી એવા કેટલા વાહનો છે તમારી પાસે પરંતુ એવું કોઈ તમને ટ્રક કે એવું કોઈ તમને વાહન મળશે જ નહીં રાજકીય વગ ધરાવનારા લોકો છે એમની સોફા ટ્રકો ચાલે છે તો એમના પચીસ થી ત્રીસ હજાર રૂપિયા બચાવવા માટે પચીસો ત્રણ હજાર રૂપિયા અમને આપી દે છે અધિકારીઓને કટકી આપી દે ભ્રષ્ટાચાર કરીને અને આ પચીસો ત્રણ ની અંદર આપણે એવું લાગે કે એટલામાં શું થાય પણ તમે વિચારો કે લાખ ગાડીઓ ગુણ્યા પચીસો બે લાખ ગાડીઓ ગુણ્યા પચીસો અને અને આ તો સતત સતત ચાલતી પ્રક્રિયા છે આમાં મરો કોનો મરો સામાન્ય વ્યક્તિ મરે કોણ તો કે મરે સામાન્ય વ્યક્તિ કેમ કે ટ્રક અકસ્માત થાય છે તો વાહન ચાલક નાનું હોય છે વ્યક્તિ ચાલનારા વ્યક્તિ હોય છે એ કઈ ટ્રક વાળો તો એક્સપાયર નથી થવાના નથી એના એના મોટા સાહેબ એક્સપાયર થવાના નથી અધિકારી સાહેબ ખુદ એક્સપાયર થઈ જવાના

કેવી છે કે હવે પછી સતત છે ને બધા તમારા પવાનો ઉમારે મારે લાવીશ તો એથી પેલા તમે જાગી જાવ આ જે અધિકારીઓ છે ને એના એમના ઉપર તપાસ તમે ચાલુ કરો અને જો એ જો એ ગુનેગાર ઠરે છે સરકાર નું શું થશે તમારે વિચારવાનું છે કેમ કે અમારી મહામુલી જિંદગીઓને અમે મામૂલી બનવા તો નહીં નહીં તમને બીજી એક વાત કહી કે ઘણા વર્ષ પહેલા ગુજરાતમાંથી

એનો ખૂબ જ મોટો વિરોધ થયો અને એને ચકાસણી માટે એની તપાસ માટે ભાતીયા કમિશન ની રચના કરવામાં આવી પરંતુ કમિશન કમિશનનો જે રિપોર્ટ છે એ રિપોર્ટ પણ એવો જ હતો કેતલબ એ છે કે આ બધે મોટા ગોરસ ધંધાઓ કરવા માટે આ રિપોર્ટને દબાવી દેવામાં આવ્યો છે અને એ જે મોટા ભાગે હમણાં છેલ્લા અમુક વર્ષ આપણે ડ્રગ્સ નું ટ્રાન્સપોર્ટેશન જોઈએ છીએ પચીસસો રૂપિયામાં આ ટ્રકો પાસ કરી દે છે આપણે ત્રણ હજાર રૂપિયામાં યમરાજ આમંત્રણ આપી રહ્યા છીએ આપણી પેઢી બરબાદ થશે આપણા લોકો મરતા રહેશે પરંતુ આ લોકોને માત્ર પોતાના કામ જોવા છે જે રસ્તા પર ચાલી ન શકે એવી ટ્રકો છે નંબર પ્લેટ ના ઠેકાણા નથી હોતા લાઇટ ના ઠેકાણા નથી હોતા ચેસિસ ના ઠેકાણા નથી હોતા હવે ઓવરલોડ વાહન છે કંપનીએ જે ચાલીસ ટન નું વાહન છે એની બ્રેકિંગ સિસ્ટમ ચાલીસ ટન મુજબ જ ગોઠવેલી હોય

મારા અને તમારા પરિજનોને પણ મરવાનો વારો આવશે એ પણ હું સુનિશ્ચિત કુ અિતાબેન અમારી સાથે વાત કરવા બદલ ખુબ ખુબ ધન્યવાદ તો દર્શક મિત્રો તમે વિચારો કે ગુજરાત નું આરટીઓ તંત્ર છે એ વિવાદોમાં હોય છે

તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો સારી ન લાગે તો અમને સૂચન આપો પરંતુ સબ્સ્ક્રાઇબ કરજો જરૂર નમસ્કાર